ગીર સોમનાથ ચોપાટી ખાતે ભવ્ય સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ અને આરોગ્ય જાગૃતિ ફેલાવવાનો મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. ફિટ યુથ ફોર વિકસિત ભારતના સંકલ્પ સાથે આયોજિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આ ઉત્સવ યોજાઈ રહ્યો છે. જૂનાગઢ અને ગીર સોમનાથ લોકસભા વિસ્તારના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ રમતગમત સ્પર્ધાઓ, બીચ એક્ટિવિટીઝ અને ફિટનેસ કાર્યક્રમોમાં યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બીચ ફેસ્ટિવલ દરમિયાન વોલીબોલ સ્પર્ધા, યોગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યુવા ખેલાડીઓએ ભાગ લઈને પોતાની પ્રતિભા દર્શાવી હતી.
અટલ બિહારી વાજપેયીજી પૂર્વ વડાપ્રધાનનો જન્મદિવસ છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી સમગ્ર દેશમાં સાંસદ ખેલ મહોત્સવમાં જે ખેલાડીઓએ ભાગ લીધો છે એમને સંબોધન પણ કરવાના છે વર્ચ્યુઅલી. ત્યારે આજે સોમનાથ મુકામે સમાપનના દિવસે બીચ વોલીબોલનું આયોજન કરવામાં આવ્યું છે. પિસ્તાલીસ જેટલી ટીમો અહીંયા ભાગ લઈ રહી છે, ત્યારે છ હજાર જેટલા ખેલાડીઓએ આ સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી આમાં જોડાયા હતા. ત્યારે હું તમામ ખેલાડીઓને આવનારા સમયમાં એમને જોયેલા સપનાઓ પૂરા થાય એવી ભગવાન સોમનાથને પ્રાર્થના કરું.